જ્યારે આજે રાજકોટ મહાનગરપાલિકાનું બજેટ ત્રણ હજાર છસો ને ચાર કરોડ રૂપિયાનું બજેટ રાજ્ય સરકારના અને કેન્દ્ર સરકારના સહયોગથી અમે લોકો મંજૂર કરાવી શક્યા છીએ. એ બદલ કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને રાજ્યના ભારતીય જનતા પાર્ટીની સરકારનો રાજકોટ મહાનગરપાલિકાના સૌ પદાધિકારીઓ અમે આભાર માનીએ છીએ. કુલ મિલાવીને વાત કરું તો આજની સ્ટેન્ડિંગ કમિટીની જે બેઠક હતી એમાં પંચાણું કરોડના કરબોજોને ફગાવીને નવી અનેક વિકાસ કામોની યોજનાઓનું અમે લોકો અમલીકરણ કરવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને ચાલુ નાણાકીય વર્ષની અંદર વ્યાજ માફીની યોજનાનો પણ આજે અમે જાહેરાત કરી છે, જેનું અનુકરણ આવતીકાલથી જ થવાનું છે. વ્યાજ માફીમાં જો આપને વિસ્તૃત વિસ્તૃત માહિતી આપું તો કોઈ વ્યક્તિનો પચાસ હજાર રૂપિયા વેરો બાકી છે કે જેમાં એનું વ્યાજ પણ ઇન્ક્લુડ છે, તો હાઉસ ટેક્સની અંદર પાંચ હજાર રૂપિયા અને નળ કનેક્શનની અંદર પાંચ હજાર રૂપિયા, એટલે કે દસ હજાર રૂપિયા સ્ટ્રેટ દસ હજાર રૂપિયાની આજે અમે માફીની જાહેરાત કરીએ છીએ, જેનું અનુકરણ આવતીકાલ સવારથી થવાનું છે. કોઈને પાંચ લાખ રૂપિયા બાકી છે, કોઈને ત્રીસ હજાર રૂપિયા બાકી છે કે કોઈને એક લાખ રૂપિયા બાકી છે, સીધું દસ હજાર રૂપિયા રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા આજથી દસ હજાર રૂપિયાની માફીની જાહેરાત કરીએ છીએ. આપણે સૌએ જોયું કે રાજ્ય સરકાર દ્વારા જે કમ્પ્લીશન સર્ટિફિકેટ, જે ફ્લાવર બેડનો જે ઇસ્યુ હતો, એમાં માનનીય મુખ્યમંત્રીશ્રીની ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા ખાસ કિસ્સામાં જે રાજકોટ મહાનગરના જે બિલ્ડરોને કમ્પ્લીશન સર્ટિફિકેટ આપવાની જે યોજના હતી, આ યોજનાની અંદર જે દરો નક્કી કર્યા હતા, એટલે બિલ્ડરો એસોસિએશનની ક્રેડાઈની પણ રજૂઆત હતી કે આ દર અમારે એક સાથે જે ભરવા પડે છે એ અમારાથી ભરાતા નથી. એટલે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો, માન્ય મેયરશ્રી, માન્ય અમારા ભાજપના અધ્યક્ષશ્રી આ નિર્ણય આજે લઈએ છીએ કે નવા નાણાકીય વર્ષથી કોઈ પણ બિલ્ડરને જે કોઈ પણ એમનો ભરવાપાત્ર રાજકોટ મહાનગરપાલિકામાં જે ભરવાપાત્ર રકમ છે, આ રકમમાં પચાસ લાખ રૂપિયા સુધીની રકમ હશે તો એને ચેકથી આપવાના રહેશે. પચાસ લાખ રૂપિયાથી ઉપર જેટલી પણ રકમ હશે, કોઈને એક કરોડ ભરવાના હશે તો એના ત્રણ ત્રણ મહિનાના ચાર હપ્તા, એટલે કે એક વર્ષની અંદર એ એણે પૂર્ણ કરવાના રહેશે. જેથી કરીને બિલ્ડરોને જે તકલીફ પડતી હતી કે એક સાથે બે કરોડ કે એક સાથે પાંચ કરોડ રૂપિયા ભરવામાં એ લોકોને વિસંગતતાઓ હતી, અને એની રજૂઆતને ધ્યાનમાં રાખીને આજે માન્ય મેયરશ્રી, માન્ય અધ્યક્ષશ્રીએ અને સ્ટેન્ડિંગ કમિટીના સર્વે સભ્યશ્રીએ નિર્ણય કર્યો છે કે જે કંઈ પણ રકમ છે એમાં પચાસ લાખ રૂપિયા સુધીની એણે રકમ ભરપાઈ કરવાની રહેશે. પચાસ લાખ રૂપિયાથી ઉપરની જે કંઈ પણ રકમ હશે એના ચાર હપ્તા ચાર હપ્તા પૂર્ણ થઈ ગયા બાદ એને કમ્પ્લીશન સર્ટિફિકેટ નવા નાણાકીય વર્ષના આપવાના રહેશે. યોજના નંબર ત્રણ, રેસકોર્સ સંકુલનું બ્યુટિફિકેશન સાથે નવીનીકરણ. રાજકોટ શહેરનું આપણું હૃદય સમૂહ રેસકોર્સ છે. લાસ્ટ યરમાં પણ આપણે યોજનાઓ લઈ આવ્યા હતા. રેસકોર્સની અંદર બ્યુટિફિકેશનની સાથે સાથીઓ, ગુજરાતનો સૌપ્રથમ આપણે દિવ્યાંગ પાર્ક બનાવવા જઈ રહ્યા છીએ. ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી આર્ટ ગેલેરીની બાજુમાં જે કલ્પના ચાવલા મહિલા ગાર્ડન પાસે જમણા ઉપરનો જે બગીચો, ત્યાં આપણે રાજકોટમાં પ્રથમ વખત દિવ્યાંગ પાર્ક, દિવ્યાંગો માટે દિવ્યાંગ પાર્ક બનાવવા જઈ રહ્યા છીએ અને રેસકોર્સનું બ્યુટિફિકેશન કરીએ છીએ. યોજના નંબર ચાર, રાજકોટ મહાનગરપાલિકાના હૈયા તથા નવા નવા સમાવેશ થતા વિસ્તારોમાં નવા બ્રિજની જરૂરિયાત અંગે પાયલોટ સ્ટડી. રાજકોટ શહેર દિન પ્રતિદિન વધતું જાય છે. રાજકોટ શહેરની અંદર બ્રિજોની જે ઉપયોગિતા છે, ખાસ કરીને ટ્રાફિક વધતો જાય છે, ટ્રાફિકને અડચણરૂપ ન થાય એના માટેની બ્રિજોની જે ઉપયોગિતા છે એના માટેની એક પણ યોજના છે. રાજકોટ શહેરના વોર્ડ નંબર પંદરની અંદર મોહનભાઈ સરવૈયા કોમ્યુનિટી હોલનું રિનોવેશનનો એક યોજના છે. યોજના નંબર છ, water distribution real time monitoring માટે સ્કાડા સિસ્ટમ. સાથીઓ, આ યોજના રાજકોટ શહેરમાં જે રાજ મા નર્મદાનું પાણી સૌની યોજના હેઠળ જે રાજ્ય સરકાર રાજકોટ મહાનગરને જે આપે છે, આ યોજનાની અંદર સ્કાડા સિસ્ટમ આપણે કોઈપણ સોસાયટીના વાલ સુધી સ્કાડા સિસ્ટમ હતી કે વાલ જ્યાં મેનોલ જ્યાં હોય ત્યાં સુધી સ્કાડા સિસ્ટમ એક્ટિવ હતી. પરંતુ નવા નાણાકીય વર્ષની અંદર કોઈ વ્યક્તિ દાખલા તરીકે મારા ઘરેથી હું કમ્પ્લેન કરું છું કોર્પોરેશનમાં કે આજે મને પાણી ઓછું આવ્યું છે, તો એની કમ્પ્લેનનું પ્રોપર મોનિટરિંગ થાય કે ભાઈ ઓછું આવ્યું તો સો લીટર ઓછું છે, બસો લીટર ઓછું છે કે સાવ બ્રેકઅપ પડ્યું છે, તો ઘર ઘર સુધી સ્કાડા સિસ્ટમ મશીન નથી મૂકવાના, પરંતુ સંપૂર્ણપણે ઓટોમાઇઝેશનથી કોઈ પણ વ્યક્તિના ઘરે પાણી ઓછું આવ્યું છે, સાવ નથી આવ્યું કે પૂરતા પ્રમાણમાં પાણી આવ્યું છે, જેનું આધુનિકરણ તરફ વોટર વર્ક્સ ડિપાર્ટમેન્ટ રાજકોટ મહાનગરપાલિકા આગળ વધી રહ્યું છે. રાજકોટ યોજના નંબર સાત, રાજકોટના તમામ પબ્લિક ટોયલેટનું અપગ્રેડ કરવાની યોજના છે. શહેરમાં દિન પ્રતિદિન વસ્તી વધે છે એવી રીતે જાહેર ટોયલેટ અમે જે સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરીએ છીએ, સમયાંતરે એમાં અપગ્રેડેશન કરવાનું, રિનોવેશન કરવા પડે, નવા ટોયલેટ બનાવવા પડે, એના માટેની એક યોજના છે. યોજના નંબર આઠ, સિનિયર સિટીઝનના નામથી વૃક્ષારોપણ. ચાલુ નાણાકીય વર્ષની અંદર આ વર્ષના બજેટમાં એક ખૂબ સારી યોજના લઈ આવ્યા હતા કે કોઈપણ પરિવારમાં દીકરો કે દીકરીનો જન્મ થાય તો એમના નામનું રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક વૃક્ષ વાવવામાં આવશે, એમાં એ દીકરા દીકરીનું નામ લખવામાં આવશે અને જીઓ ટેગિંગના માધ્યમથી દર ત્રણ મહિને વ્યક્તિને એમને વોટ્સઅપના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવવામાં આવશે કે ભાઈ આ તમારું વૃક્ષ છે, આ જગ્યાએ છે, તમે જોઈ શકો છો. એ જ યોજનાને ફરી પાછા લઈને અમે રાજકોટ શહેરના સાઠ વર્ષ કે સાઠ વર્ષથી ઉપરના કોઈ પણ સિનિયર સિટીઝનો છે એના નામનું રાજકોટ મહાનગરપાલિકા વૃક્ષ નવા નાણાકીય વર્ષથી વાવવાનું શરૂ કરશે. અમારી પાસે જે સિટી બસમાં જે ચાલુ ચાલુ વર્ષમાં જે યોજના કરી હતી કે સિનિયર સિટીઝનોને ફ્રી બસ મુસાફરી, એમાં એનો અમારી પાસે બાવીસ હજારથી વધુ સિનિયર સિટીઝનોનો ડેટા છે. ઉપરાંત કોઈ પણ સિનિયર સિટીઝનને આની અમે આવનારા દિવસોમાં જાહેરાત કરશું, એની વ્યવસ્થાની જાહેરાત કરશું કે કોઈ પણ સિટીઝનને એના નામનું વૃક્ષ વાવવું હોય અમારો ઉદ્દેશ માત્ર ને માત્ર વૃક્ષો રાજકોટ શહેરમાં વધુને વધુ વાવવા માટેની આ યોજના છે. એના એ યોજનાને ફલિત કરવા માટે સિનિયર સિટીઝન નામની એની પોતાની નેમ પ્લેટવાળું રાજકોટમાં અમે વૃક્ષ વાવવાના છીએ. યોજના નંબર નવ, નાના મવા બ્રિજ નીચે ગેમ ઝોન સાથે કાફેટેરિયા. રાજકોટ શહેરમાં અને સમગ્ર દેશની અંદર બ્રિજની નીચેનું બ્યુટિફિકેશન માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર ખૂબ સારા કામ કરી રહી છે. બ્રિજની નીચેના બ્યુટિફિકેશનની યોજના આપણે હાલમાં અત્યારે કાલાવડ રોડ ઉપર આત્મીય કોલેજના બ્રિજની નીચે ગેમ ઝોન અને બ્યુટિફિકેશન કર્યું છે. એ યોજનાને આગળ વધારતા આપણે નાના મવા બ્રિજની નીચે ગેમ ઝોન અને કાફેટેરિયા કરવા જઈ રહ્યા છીએ. પીએમઈ બસ સેવા અંતર્ગત સો ઇલેક્ટ્રિક બસ માટે ચાર્જિંગ સ્ટેશન તથા માળખાકીય સુવિધા ઊભી કરવી. આ યોજનામાં કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી શ્રી ઈ બસ યોજના અંતર્ગત ઈ યોજના નીચે આવે છે, પરંતુ રાજકોટ શહેરને વધુ સો સિટી બસ ઇલેક્ટ્રિક બસ આપણને મળી રહી છે, જેનું ચાર્જિંગ સ્ટેશન બનાવવાની પણ યોજના છે. યોજના નંબર અગિયાર, નવી સેન્ટ્રલ ઝોન ઓફિસ બિલ્ડિંગ. ચાલુ નાણાકીય વર્ષમાં રાજકોટ શહેર દિન પ્રતિદિન મોટું થતું જાય છે, એટલે આપણે એક સાઉથ ઝોનની પણ જાહેરાત કરી હતી, જેનું ખાતમુહૂર્ત થઈ ગયું છે અને એ ઓફિસ બનવા માંડી છે. એ જ બેઝ ઉપર સેન્ટ્રલ ઝોન ઓફિસ, એટલે કે આપણે અત્યારે બેઠા છીએ આ ઝોન ઓફિસ સેન્ટ્રલ ઝોનને નવી જગ્યાએ લઈને આ ઓફિસની આ કચેરીની અંદર પદાધિકારીશ્રીઓ, કમિશનરશ્રીઓ, ડેપ્યુટી કમિશનરીઓ ઝોનના આ ઓફિસની અંદર બેસશે. નવી zone office, central zone office Karanpara ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિવાળી જે ચાર હજાર વાર જગ્યા છે એમાં બનાવવાની પણ એક યોજનાની આજે જાહેરાત કરીએ છીએ. યોજના નંબર બાર, નમો વનનું નિર્માણ. અટલ સરોવર સ્માર્ટ સિટીની અંદર નરેન્દ્ર માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નામથી નમો વનની યોજના, એક આવું નમો વન બનાવીએ છીએ, જે પબ્લિક માટે અમે લોકો નવા નાણાકીય વર્ષની અંદર આ યોજનાને ખુલ્લી મૂકવાના છીએ. અમે નમો વન બનાવવાના છીએ, જેમાં કોઈ પણ વ્યક્તિ અંદર જઈ શકશે. એક ઘનિષ્ઠ વૃક્ષારોપણ કક્ષાનું જે આપણે રામવન બનાવ્યું એ જ પ્રકારનું નમો વન સ્માર્ટ સિટીની અંદર ત્રીસ હજાર વાર જગ્યાની અંદર આપણે આ બનાવવા જઈ રહ્યા છીએ.